જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આપણે રોજ અત્યારે 2 વાગે લાઈવ થઈએ છીએ અને વલ્લભ આખ્યાનનું વાંચન છે એ કરીએ છીએ. તો આજે પણ આપણે વલ્લભ આખ્યાનના વાંચન અર્થે લાઈવ થઈ ચૂક્યા છીએ. દીપિકાબેન સોની, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. રમેશભાઈ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. તો વલ્લભ આખ્યાન છે ત્રીજું અને એમની 4 છે પંક્તિ સુધી ગોપાલદાસજી શું કહેવા માગે છે એ આપણે જાણ્યું. અને આજે પાંચમી પંક્તિની અંદર પાંચમી કડીમાં ગોપાલદાસજી શું ગાય છે કે આ પાતાળે શેષનાગ રીઝયા, ઉપર ઇન્દ્રાદિક દેવ, આ તતખેવ સુણી નિશાન વજડાવ્યા. તો વજડાવ્યા છે નિશાન. રેખાબેન, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. શ્રી ગુસાઈજી પ્રભુ ચરણના પ્રાગટ્યનો આનંદ છે એ માત્ર ભૂતલ સુધી રહ્યો નથી, એટલે કે ધરતી ઉપર સુધી એના પૂરતો સીમિત નથી રહ્યો, ધરતી પૂરતો. મેં તમને પહેલા પણ કહ્યું હતું કે આ ગુસાઈજી, શ્રી ઠાકોરજી અને ભગવદીયની વાણી છે, ત્રણેયની વાણી છે. માટે બે વાર છે એ ગવડાવ્યા પછી ત્રીજી વાર હું એક સાથે ગાવા કહું છું. ઘણાને એમ લાગે કે પહેલી વાર બે વાર અમારે નહીં ગાવાનું. પહેલી વાર શ્રી ગુસાઈજી, પછી શ્રીજી અને પછી ગોપાલદાસજી, એમ આ ત્રણેય કૃપા કરીને દાન કરે તો એની આધિભૌતિક, આધ્યાત્મિક, આધિદૈવિક એમ ત્રણેય લીલા છે એ આપણા હૃદયની અંદર સ્ફુરિત થાય અને પ્રકટ લીલાના દર્શન છે એ આપણને કરી શકીએ. ગોપાલદાસજી કહે છે કે શ્રી ગુસાઈજીના પ્રાગટ્યનો આનંદ છે જ્યારે પાતાળ સુધી ગયો ત્યારે શેષજી આનંદમાં આવી અને ડોલવા લાગી ગયા. પ્રશ્ન થાય કે શ્રી ગુસાઈજીના પ્રાગટ્યથી શેષનાથજીને કેમ આનંદ થયો? કારણ કે સર્પ એ તમો ગુણ કહેવાય અને શેષજી તમો ગુણના અધિષ્ઠાતા છે. ચાહે ભગવત ધામ છે, ભગવત સૈયા છે. હવે શ્રી ગુસાઈજી પ્રભુચરણ કોણ છે? વિઠ્ઠલ, તમોરૂપી અંધકારને દૂર કરનારા, જે તમને અંધકારને દૂર કરે છે.
તેમાં શ્રી વિઠ્ઠલ છે અને શેષજી તમોગુણના અધિષ્ઠાતા છે. તો પછી શ્રી ગુસાઈજીના પ્રગટ્યાથી શેષજી પ્રસન્ન કેમ થયા? શેષજી ડોલવા કેમ લાગ્યા? તેમના મનમાં આનંદ કેમ થયો? તો કહે છે કે આપ અંધકાર તો દૂર કરે છે, પણ શેષજી ભગવદ સૈયા છે. શ્રવણ અને કીર્તન ભક્તિ એમને સિદ્ધ છે, જેની ઉપર શ્રી ઠાકોરજી પોઢે છે અને સહસ્ત્ર મુખે જેવો પ્રભુના અખંડ ગુણગાન ગાય છે, તેમજ પોતાની હજારો આંખોથી અસ્ખલિત રૂપે પ્રભુના દર્શન કરે છે અને આંખોની પાંપણો છે બંધ કર્યા વિના પ્રભુના મુખ દર્શન કરે છે. શેષનાગજી. રેખાબેન પછી છે કૃષ્ણાબેન, અનિલાબેન, પ્રભુદાસભાઈ, હર્ષુખભાઈ, મુકેશભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. કહે છે કે જે ભગવાન વિષ્ણુને માટે મારા દેહની સૈયા બનાવું છું, એટલે ભગવાન વિષ્ણુના માટે જે મારા દેહની સૈયા હું બનાવું છું, જેના અખંડ ગુણગાન મારા હજારો મુખથી ગાઉં છું, હજારો નેત્રોથી જેના દર્શન હું કરું છું, આજે એનાથી પણ કોઈ પ્રભુ પ્રગટ્યા છે. શું કીધું કે એનાથી પણ પર કોઈ પ્રભુ છે એ પ્રગટ્યા છે. અને એ પ્રાગટ્યના આનંદનો આવેશ છે એ શેષજીમાં પણ આવ્યો અને તેઓ છે એ ડોલવા લાગ્યા. ગિરીશભાઈ, શિલ્પાબેન, પરેશભાઈ, બિંદુબેન, મનોજભાઈ, એમ આર ખાનપરા, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો વળી આચાર્ય સ્વરૂપે પણ શેષજી છે. આચાર્ય સ્વરૂપે હોવાથી શેષજી છે એ આચાર્ય સ્વરૂપે, તો આચાર્ય સ્વરૂપે શેષજી હોવાથી જ્યારે આ ભૂતળના લોકો ભગવાનનું વર્ણન છે એ મન ઘડત રીતે કરવા લાગ્યા, ભગવાનના સ્વરૂપનું, ભગવદ લીલાની જે ભગવાનની લીલા છે એનું અર્થઘટન છે એ કાલ્પનિક અને લૌકિક રીતે કરવા લાગ્યા, તો સૌથી વધારે પીડા છે એ શેષજીને થાય. એ જીવ એમને માથે ભાર જેવો લાગે. પણ જ્યારે શ્રી ગુસાઈજી પ્રગટ્યા ત્યારે તેમને વિશ્વાસ જાગ્યો કે હવે આ ભૂતલના જીવો છે એ પ્રભુના સાચા સ્વરૂપને જાણશે, માટે શેષજીને આનંદ થયો. એ આનંદ ભૂતલ ઉપરથી સ્વર્ગમાં ગયો. ઇન્દ્ર છે એ સત્વગુણી છે. એને પણ શ્રી ગુસાઈજીના પ્રાગટ્યના સમાચાર સાંભળ્યા. વધાઈ મળતાની સાથે એણે આદેશ કર્યો કે આનો આનંદ છે એ અહીં પણ મનાવવો જોઈએ. ઇન્દ્રના આદેશથી અનેક નિશાન છે, એ ડંકા છે, એ વાજિંત્રો છે એ વાગવા લાગ્યા, ઢોલ છે એ વાગવા લાગ્યા. જાણે આજના પ્રાગટ્યની વધાઈ છે સર્વત્ર છવાતી હોય તેમ સર્વત્ર આનંદ મંગલ છે એ છવાયો.
હવે આગળ છઠ્ઠી પંક્તિમાં કહે છે ગોપાલદાસજી કે આ સિદ્ધ ગંધર્વ ગુણી અપ્સરા ઉલટિયા નૃત્યને નાદ આહલાદ ભૈરા શ્રી વલ્લભજીને માનિયા અને આ બ્રહ્મા મહાદેવ મુનિ હરખાયા વરખિયા કુસુમ સમૂહ આ મોહ ટાળ્યો જગતના જીવનો. આમ છઠ્ઠી અને સાતમી કાળી બંને છે એકી સાથે લીધી. તો જ્યારે પ્રભુ છે એનું પ્રાગટ્ય થયું ત્યારે સિદ્ધ, ગંધર્વ, ગુણી, અપ્સરા બધા આવ્યા હતા અને વાજિંત્રો છે એ વાગવા લાગ્યા હતા, બધા નૃત્ય કરવા લાગ્યા હતા. એવું જ વાતાવરણ શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય સમયે પણ થયું. બ્રહ્માજી, મહાદેવ જેવા દેવો પણ પ્રસન્ન થયા, હરખાયા. પછી પોતાનો હરખ વ્યક્ત કરવા આકાશમાં આવી અને હાથમાં સુંદર પુષ્પો લઈ અને શ્રી ગુસાઈજી ઉપર પુષ્પો છે વરસાવવા લાગ્યા. એ રીતે પોતાના આનંદની અભિવ્યક્તિ કરવા લાગ્યા. અને આગળ છે હવે ગોપાલદાસજી આઠમી અને નવમી કડીમાં શું કહે છે? મથુરભાઈ, મનીષાબેન, સુધીરભાઈ, ચંદ્રિકાબેન, સંગીતાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. કે આ નિગમ શાખા, સોરી, આ નિગમ સામ શાખા સહસ્ત્ર શું કરે ભલા નિર્દોષ, આ ઘોષપતિ ભગવંત ભેટતા. આ આઠમી કડી અને આગળ નવમી કડી. આ વેદ વિહિત કૃત્ય સર્વે કીધા, દીધા બહુ પેરે ગોદાન, આ માનસુ સ્વજન સંતોષિયા. શ્રી ગુસાઈજી પ્રભુચરણનું પ્રાગટ્ય થયું ત્યારે સામવેદ છે એ સ્તુતિ કરે છે, સામવેદ સ્તુતિ કરે છે. જ્યારે જ્યારે પણ ભગવત પ્રાગટ્ય થાય ત્યારે સામવેદ છે એ સ્તુતિ કરે છે. સામવેદમાં ભગવાનની અનેક અનેક સ્તુતિઓ છે, એ પણ વ્રજ ભક્તોના ભાવની છે. અને શ્રી ગુસાઈજી પ્રભુચરણ પ્રગટ્યા ત્યારે સામવેદની ધ્વનિઓ છે એ થવા લાગી, ઘોષ છે એ થવા લાગ્યા. શ્રી વલ્લભ પોતે આચાર્ય છે. આચાર્ય એ કે જે પોતે પણ વેદના નિયમોને નિભાવે અને પછી બીજાને ઉપદેશ કરે. એ પણ આપણે રીલમાં મૂક્યું છે, એમાં આપ શ્રી ખૂબ સરસ સમજાવે છે. અને મેં ટાઇટલ આપ્યું છે કે આચાર્ય કોને કહેવાય? તો જે પોતે છે, આચાર્ય કોને કહેવાય? તો કે જે પોતે વેદોના નિયમોને નિભાવે છે અને પોતે બીજાને પછી ઉપદેશ કરે, કે પોતે આચરણમાં પેલા લઈ આવે અને પછી બીજાને ઉપદેશ કરે. તો વેદની આજ્ઞાને નિભાવવા માટે શ્રી મહાપ્રભુજીએ જેટલા જેટલા વૈદિક કર્મો કર્યા છે તે સર્વે પૂર્ણ કર્યા. ત્યાર પછી મંગલ સ્નાન ઇત્યાદિ કર્યા, કારણ કે મંગલ સ્નાન થાય પછી પુત્રનું મુખ જોવાય, તેથી પછી જઈ અને બાળકના મુખનું દર્શન કર્યું. દર્શનથી મનમાં એવો આનંદ આવ્યો કે બહાર આવીને જેટલા વૈષ્ણવો હતા તેમને એક એક વસ્તુ આપવા લાગ્યા. જ્યાં વલ્લભનો આનંદ જોયો ત્યારે વૈષ્ણવો છે એ પણ એકબીજાના હાથ પકડીને ગાવા લાગ્યા છે.
ભૂમિબેન, માહીબેન, જ્યોત્સનાબેન, સર્વ વૈષ્ણવનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. બધા ગાવા લાગ્યા કે ચરણાટ મેં આનંદ ભયો જય વલ્લભ લાલ કી, ચરણાટ મેં આનંદ ભયો જય વલ્લભ લાલ કી, જય વલ્લભ લાલ કી, જય વલ્લભ લાલ કી, ચરણાટ મેં આનંદ ભયો જય વલ્લભ લાલ કી. બધા ગાવા લાગ્યા. આજ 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 બધાયો શ્રી વલ્લભ ગૃહ આયો, આજ બધાયો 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 આયો આજ બધાયો શ્રી વલ્લભ ગૃહે, બાજત ઢોલ ધમામા ભેરી ધન્ય શ્રી અકાજુ બાલ જાયો. આમ બધા છે એ ગાવા લાગ્યા અને શ્રી ગુસાઈજી પ્રભુચરણના પ્રાગટ્યનો આનંદ છે એ બધા મનાવી રહ્યા છે. દૂર દૂરથી વૈષ્ણવો આવી રહ્યા છે, સિદ્ધ ચારણ પણ આવી રહ્યા છે, બ્રહ્મા આદિ દેવતાઓ પણ પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે. શેષજી આનંદથી ડોલવા લાગ્યા છે, ઇન્દ્ર વગેરે દેવતાઓ આનંદનો અનુભવ છે એ કરવા લાગ્યા છે. અને હવે આગળ શું ગોપાલદાસજી કે જોઈએ, 10મી અને 11મી પંક્તિમાં શું કે છે. રંજનબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. કે આ કનક કચોડા કુમકુમ ભૈરા, અક્ષત દુર્વા ભૈરા સુથાળ, આ માળ પરિજાતની મહે મહે મહ મહે છે, સુગંધ તેની ફેલાઈ રહી છે. તો આ તોરણ છે એ પૂર્ણ સહકારના, ધરણીને એ ચંદન તણા નીર, આ વીર શ્રી ગોપીનાથ વિઠ્ઠલ પ્રગટ્યા, શ્રી વિઠ્ઠલ પ્રગટ્યા છે. અને કોના વીર છે? તો કે ગોપીનાથજીના. તો શ્રી ગુસાઈજીના પ્રાગટ્યના સમાચાર મળતા વૈષ્ણવોએ સુવર્ણ ને જે સોનાના કટોરા છે, સુવર્ણ કટોરા, એમાં કુમકુમ ભર્યું, ઉપર અક્ષત પધરાવ્યા અને શ્રી વલ્લભના દ્વાર તરફ છે ચાલી નીકળ્યા. આ કનક કટોરો શું છે? કનકનો કટોરો એ વૈષ્ણવના હૃદય છે અને લાલ કુમકુમ એ એમના હૃદયનો અનુરાગ છે. એમાં અક્ષત પધરાવી અને વિનંતી કરી કે પ્રભુ, આપના અનુરાગનું દાન અમારા હૃદયરૂપી કનકના પાત્રમાં થયું છે, એ અક્ષત રહે, એ અખંડ રહે. અને કુમકુમનો લાલ રંગ એ અનુરાગનો. અને પ્રભુના દર્શન કરવા એમને એમ જઈએ તો પ્રભુ છે એના દર્શન થાય. દર્શન ક્યારે શ્રી ગુસાઈજી આપે? કે જ્યારે હૃદયમાં અનુરાગ હોય. અને કંચનનો કટોરો કેમ લીધો? કંચનનો એ સ્વભાવ છે કે જેટલું તેટલું વધારે તપે તેમ વધારે નિખરતું જાય. અને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે આપના વિયોગમાં અમારું હૃદય તપી તપીને હતું તો લોઢા જેવું, પણ આપના પ્રાગટ્યના સમાચાર સાંભળ્યા અને લોઢું છે એને પારસનો સ્પર્શ મળે તો એ કંચન બન્યા સિવાય રહી ન શકે.
એમ હે પ્રભુ, અમારું હૃદયરૂપી પાત્ર તો લોઢા જેવું હતું, પણ જ્યાં આપના માટેના અનુરાગ રૂપી કુમકુમ ભીતર આવ્યું અને એ કંચન બની ગયું. પ્રભુ માટેનો એ અનુરાગ હૃદયમાં ભરી, એ અનુરાગ છે એ પ્રભુની પ્રાગટ્યની વધાઈથી જન્મ્યો છે અને એ ક્યાંય ચાલ્યો ન જાય એટલા માટે ઉપર છે અક્ષત પધરાવ્યા કે આ અક્ષત જ રે, અખંડ રે. તમારા પ્રત્યેનો જે અનુરાગ છે એ તમારા પ્રત્યે અમને જે અનુરાગ ઉત્પન્ન થયો છે એ એમને જ રે, અખંડ રહે. એકતાબેન જય શ્રી કૃષ્ણ, વિઠ્ઠલભાઈ જય શ્રી કૃષ્ણ, ભૂપેન્દ્રભાઈ જય શ્રી કૃષ્ણ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે મારા જય શ્રી કૃષ્ણ. ગીતાબેન, કરસનભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો અક્ષત એટલે શું? અક્ષત એટલે જે અખંડ રહે. આપણે તિલક કરી અને ઉપરથી અક્ષત ધરાવીએ છીએ એ ભાવથી કે આ માત્ર લાલ તિલક નથી, પણ અમારા હૃદયનો અનુરાગ છે જે અમે આપને અર્પણ કરીએ છીએ અને એ અનુરાગ ક્યારેય પણ ઓછો ના થાય, સદા અખંડ રહે માટે ઉપર આપણે અક્ષત છે એ ધરાવીએ છીએ. અને જેટલા પણ વૈષ્ણવો છે એ સુવર્ણના કટોરામાં કુમકુમ અને અક્ષત ભરી અને શ્રી ગુસાઈજીના દર્શન કરવા જઈ રહ્યા છે. દરેક વૈષ્ણવે પોતાના ઘર ઉપર છે એ સહકારના તોરણ છે એ બાંધ્યા છે. સહકાર એટલે આંબો, તો આસોપાલવ અને બારસોલી. શું? આંબો, આસોપાલવ અને બારસલી એ ત્રણે ભેગા કરી અને તોરણ છે એ બાંધ્યા છે. ઉત્સવ એકલાથી ન મનાવાય, બધાના સહકારથી મનાવાય. જ્યાં ઉત્સવ છે એ સહકારથી મનાવાય ત્યાં તોરણ પણ સહકારના જ જોઈએ. આમ ઉત્સવ છે ત્યાં સહકાર છે અને જ્યાં ઉત્સવ છે ત્યાં નિજજનોનો પરિકર છે. વળી કે છે કે ચંદનનું જળ છે એ ભૂમિ ઉપર છે એ છંટાય છે. ચંદનનું જળ ભૂમિ ઉપર છંટાય છે. ધરણીએ ગાયું શું છે? ધરણીએ ગાયનું રૂપ લઈ અને વિનંતી કરી કે જ્યારે આપ આપના ચરણ અમારી ઉપર પધરાવશો ત્યારે અમારો તાપ દૂર થશે. પણ પ્રભુએ પધરાવી અને વ્રજ પ્રદેશમાં જ પોતાના ચરણ છે એ પધરાવ્યા. પધારીને વ્રજ પ્રદેશ છે એટલે કે વ્રજની અંદર જ પોતાના ચરણ છે એ પ્રભુએ પધરાવ્યા. અને ધરણીને એટલે કે ધરતીને થયું કે મારા આખા શ્રી અંગનું શું થશે? તો કહે છે કે પ્રભુ, આપ મારી વિનંતી સાંભળી મારા તાપને દૂર કરવા માટે ભૂતલ ઉપર પ્રગટ્યા. હવે મારી ઈચ્છા આપને સમગ્ર ધરતી પર પધરાવવાની હતી. મને હતું કે મારો તાપ દૂર કેમ થશે, પણ પ્રભુ ચરણ પ્રગટ્યા ત્યારે સૌએ ચંદનનું નીર છાંટી એને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા ના કરો, હવે તમારો તાપ છે એ જરૂર માટે દૂર થશે, તમે શીતલતા તમને છે એ જરૂર મળશે. શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ અનેક અનેક જીવો ઉપર કૃપા કરવા અનેક અનેક પ્રદેશોમાં પધારશે અને પોતાના ચરણના સ્પર્શથી આપના તાપનું શમન કરશે.
ગોવિંદભાઈ, શોભનાબેન, નિર્મલાબેન, રમીલાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય છે. ચંદ્રાવલીજી એટલે કોણ? સ્વામિનીજીનું મુખારવિંદ છે. અને સ્વામિનીજીના મુખારવિંદ સુધી પહોંચવું હોય તો સ્વામિનીના ભાવયુક્ત થઈ આપણે થઈએ, સ્વામિનીજીના ભાવયુક્ત તો પહોંચાય. જેમ શ્રી ઠાકોરજીને રાજભોગ ધરીએ એ કોના ભાવથી આવે? શ્રી સ્વામિનીજીના. માટે દરેક સામગ્રીમાં તુલસી પત્ર ધરાવાય છે અને તુલસીમાં જેવી સુગંધ છે એવી જ સુગંધ શ્રી સ્વામિનીજીના અંગની છે, શ્રી અંગની. અને શ્રી ઠાકોરજીને રાજભોગ ધરીએ તે પહેલા માળાજી વડા કરી લઈએ છીએ, કારણ કે માળાજીના પુષ્પો છે એ ભગવદીય જનો છે અને પ્રભુ છે એ ભગવદીય જનોથી ધરાવેલા હોય. શું કે છે? પ્રભુ ભગવદીય જનોથી ઘેરાયેલા હોય, ધરાયેલા નહીં પણ ઘેરાયેલા. વ્રજ ભક્તો હોય એમની આજુબાજુમાં તો સ્વામિનીજી છે એ આવતા સંકોચ થાય સ્વામિનીજીને. એટલે આ માળા સ્વરૂપે જે ભગવત જનીય જનો છે એટલે એ દૂર થાય છે, એટલે વડા કરી લેવામાં આવે છે માલાજીને. માટે પહેલા માળાજી છે વડા કરી અને કહીએ છીએ કે વ્રજ ભક્તો આપ પોતપોતાની નિકુંજમાં પધારો, જેથી આપ પધારે, સ્વામિનીજી છે એ પધારે. અને જ્યાં માળાજી વડા થાય પછી શ્રી સ્વામિનીજી પધારે અને શ્રી ઠાકોરજીને એ સામગ્રી છે એ આરોગ આવે. જેમ શ્રી સ્વામિનીજીની સુગંધ અને શ્રી તુલસીજીની સુગંધ એક સમાન છે, એમ શ્રી ચંદ્રાવલીજી સ્વરૂપે શ્રી ગુસાઈજી પ્રગટ્યા છે અને સ્વામિનીજીનું મુખારવિંદ એ શ્રી ચંદ્રાવલીજી. તો જો ત્યાં સુધી પહોંચવું હોય તો સ્વામિનીજીના ભાવથી પહોંચાય. તે માટે માર્ગના ચંદનનું જળ છે એ છિરક્યું છે માર્ગ પર, અને ઠાકોરજી ખેલે ત્યારે ચોવા, ચંદન, અબીલ, ગુલાલ એ બધું આવે. ત્યારે એમાં ચંદન છે કોના ભાવથી? તો સ્વામિનીજીના ભાવથી. અને ચંદનનું જલ છે આખા માર્ગ ઉપર છાંટવામાં આવ્યું, એ અહીંથી ચાલતા ચાલતા જે પણ જાય એ ચંદનની ખુશ્બુ છે એ લાવ્યા વિના ન રહે. સ્વામિનીજીના ભાવથી આ રીતે વૈષ્ણવો મુક્ત થાય તો ચંદ્રાવલીજીના દર્શન થાય. પ્રવીણભાઈ, અરુણભાઈ, પીડી ચૌહાણભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. આગળ કહ્યું વીર શ્રી ગોપીનાથ શ્રી વિઠ્ઠલ પ્રગટ્યા. વીર શબ્દના બે અર્થ થાય, વીર એટલે ભાઈ અને શ્રી ગોપીનાથજીના ભાઈ શ્રી વિઠ્ઠલ છે પ્રગટ્યા. બીજો અર્થ શ્રી ગોપીનાથજી જેવા વીર પરાક્રમી છે.
અને એવા જ વીર છે એ શ્રી ગુસાઈજી પણ આ ભૂતલ ઉપર હવે પ્રગટ્યા છે. અને હવે 12મી કડીની અંદર ગોપાલદાસજી કે છે કે આ દધી દૂધ ધૃત મધુ માંડવે, શેરડીએ વહેરે સુગંધ, આ સુગંધે મોયા અલીકુલ આવ્યા. શ્રી વલ્લભ એવા ઉદાર છે કે જ્યાં શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યાં જે જીવ જે કામના લઈને આવે છે તે તે વસ્તુ શ્રી વલ્લભ એને આપી રહ્યા છે. આ સમયે ઘણા ભક્તો આવ્યા. જે સમયે ગોકુલમાં નંદ મહોત્સવ થયો અને વ્રજ ભક્તો દહીં, દૂધ, માખણની માટલીઓ લઈને આવ્યા હતા અને શેરીઓમાં એ બધું ખૂબ ઉછાળ્યું, આનંદ કર્યો. અહીં દૂધ દહીં છે એ લાવીને શેરીઓમાં નથી ઉછાળ્યું. કહે છે કે બધું લઈ અને ભીતર આવ્યા. અને તે સમયે જેટલા પણ અતરંગ જીવો હતા, દામોદરદાસ, હરસાનીજી વગેરે, તો એમને લઈ અને શ્રી વલ્લભ ભીતર પધાર્યા. ભીતર જતાની સાથે જ દહીં, દૂધ, ઘી, મધ વગેરે હતું, પંચામૃત હતું, તેનાથી શ્રી ગુસાઈજીને પંચામૃત કરાયું. અને જન્માષ્ટમીએ શ્રી ઠાકોરજી પ્રગટે ત્યારે એને પંચામૃત થાય છે ને, તો એ જ સ્વરૂપે પ્રભુ પ્રગટ્યા છે ત્યારે એમણે પણ પંચામૃત છે કરાયું અને એમના દર્શન હવે ગોપાલદાસજીને થયા. લાલ ગોપાલ ગુલાલ હમારી અખિયા મેં જીન ડારો જૂ. ખૂબ જ સરસ પ્રવીણભાઈ. રેખાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. અસ્મિતાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. તો તેઓ કહે છે કે પંચામૃત થયા પછી બધા વૈષ્ણવોએ શ્રી વલ્લભને વધાઈ આપી. ત્યારે કેવી રીતે આપી? ગુરુને વધાઈ એમને એમ ન તો અપાય, એમને એમ તો અપાય નહીં, ગુરુના ચરણ પકડી અને વધાઈ અપાય. આજે અહીં ઉત્સવમાં તો સખ્ય ભાવ હોય એટલે શ્રી વલ્લભ એમને એમ છે ઊભા કરી, એમને ઊભા કરે છે અને એમને હૃદય લગાવે છે અને એમની વધાઈ છે એ શ્રી વલ્લભ સ્વીકારી રહ્યા છે. જ્યાં એ વૈષ્ણવો શ્રી વલ્લભના હૃદયથી લઈ ગયા કે વલ્લભના હૃદયનો આનંદ એમની અંદર આવ્યો અને જ્યાં આનંદ આવ્યો કે ત્યાં રહેલું જે દૂધ દહીં હતું એ લઈ લઈને ઉછાળવા લાગ્યા, એકબીજાને દહીં દૂધથી રંગાવા લાગ્યા. ક્યાં? તો કે અંદર રૂમમાં. આ દહીં દૂધની સુગંધ બહાર શેરીઓમાં ગઈ. તેથી કહ્યું કે શેરીઓમાં સુગંધ વહેવા લાગી. અને નંદ મહોત્સવ જ્યારે થયો ત્યારે શેરીઓમાં દહીં અને દૂધ ઉડ્યું હતું. કારણ પ્રભુ સર્વ જગત માટે પ્રગટ્યા છે. જ્યારે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ છે એ જગતી તતલ શું કે છે, જગતી તલ છે એ ઉદ્ધાર કરવા, જે અતરંગ જીવો છે, જે દેવી જીવો છે એમના માટે પ્રગટ્યા છે. એટલા માટે દહીં દૂધ બધું હતું એ ઉડ્યું, પણ બધું ગૃહની અંદર, અને એની સુગંધ બહાર શેરીઓમાં વ્યાપ્ત થઈ.
આ સુગંધે મોહિયા અલીકુલ આવ્યા. એટલે આ સુગંધ કોને મળી? આ દહીં દૂધની સુગંધ છે. અહીં કહે છે કે અલીકુલ આવ્યા. અલી એટલે ભ્રમર, ને ભ્રમર આવે તો કોની સુગંધ આવે? પુષ્પની, કમળની સુગંધ. પણ દહીં દૂધની જે સુગંધ અનુભવી અને ભમરા ક્યારેય ઘરમાં આવતા જોયા છે? પુષ્પની સુગંધથી આવે, દહીં દૂધના સુગંધથી ક્યારે ભ્રમરાઓ છે આવ્યા ઘરમાં એવું સાંભળ્યું છે? તો અહીં તો કે છે કે દૂધ દહીં માખણ ઉછળવા લાગ્યું અને શેરીઓમાં એની સુગંધ છે એ ગઈ છે. લુબ્ધ બનેલા ભમરાઓ છે એના સમુદાય ઉડતા ઉડતા આવ્યા અને અંદર આવીને એનું આસ્વાદન કરવા લાગ્યા. આ ભ્રમર કોણ છે? અલીકુલ એટલે કોણ? ભ્રમર રૂપ અતરંગ જીવો. ભ્રમરનો સ્વભાવ એવો કે તે દરેક પુષ્પ ઉપર બેસે પણ ક્યાંય ટકે નહીં. એ ભ્રમર જો ટકે છે તો એ કમળ ઉપર ટકે છે. એટલે સુધી કે ભ્રમર છે એ કમળ ઉપર બેસીને એના રસનું પાન કરતો હોય તે જ સમયે સૂર્ય આથમે અને કમળ છે એ બીડાઈ જાય, તો આખી રાત ભ્રમર છે એ કમળમાં ફસાયેલો રહે. અને ભ્રમર પાસે એટલું સામર્થ્ય છે કે વાંસને લાકડાને પણ કોરીને અંદર પોતાનું ઘર છે એ બનાવે. પણ જ્યારે કમળની કોમળ પાંદડીઓમાં એ ફસાઈ જાય ત્યારે એનામાં એટલું સામર્થ્ય પણ નથી આવતું કે કમળને કોરી અને બહાર આવી શકે. લાકડાને કોરી નાખે પણ કમળને નથી કોરી શકતો. તો કોમળની કોમળ જે એવી પાંદડીઓ છે તે બહાર તે આવતો નથી એમાંથી, અને આખી રાત કમળમાં પુરાય અને પ્રતીક્ષા કરે છે કે ક્યારે સૂર્ય ઉગે, કમળ ખીલે અને હું બહાર નીકળું. ગીતાબેન, તરુણાબેન, કલાવતીબેન, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિચાર કરો, જે ભ્રમર કોઈ પુષ્પ ઉપર ટકે નહીં એ કમળ પર ટકે છે. જે ભ્રમર વાંસને પણ કાપી નાખે એ કમળ છે એ કોમળ પાંદડીઓ વચ્ચે બીડાઈ જાય તો એ કમળની કોમળ પાંદડીઓને કાપી નથી શકતો, કારણ કે ભ્રમરની પ્રીત કમળ સાથે છે. અને જગતમાં માણસ ક્યારેય ભયથી આધીન થતો નથી. માણસ છે એ ભયથી આધીન ન થાય. દુનિયાનો પરાક્રમી એવો હોય, પરાક્રમીમાં પરાક્રમી માણસ પણ ક્યારેક તો એ કોઈકને આધીન થાય છે, તો એ પ્રીતથી આધીન થાય છે. જ્યાં સ્નેહ હોય, જ્યાં પ્રીત હોય, ત્યાં માણસ આધીન થાય. અને એટલે તો પ્રભુ આપણે કહીએ છીએ કે પ્રભુ છે એ આપણા સ્નેહને આધીન છે, સ્નેહને વશ છે. તો દુનિયાના સુરવીરો જ્યારે પણ કોઈને આધીન બન્યા છે તો એ ભય કે દયાથી નહીં પણ પ્રીતિથી આધીન બન્યા છે.
અને ભ્રમર છે એ કમળથી પ્રીત જોડી બેઠો છે, માટે કમળની સુગંધ સિવાય એ ક્યાંય ટકતો નથી. તો અહીં કયા કમળ ખીલ્યા છે? શ્રી ગુસાઈજી પ્રભુ ચરણના ચરણ કમલ. અને અહીં ક્યાં દહીં દૂધની સુગંધ છે કે જે શ્રી ગુસાઈજીના મુખ કમલને સ્પર્શી આવે છે. શ્રી ગુસાઈજીના મુખ કમલ અને ચરણ કમલ રૂપી દૂધ ધૃતની સુગંધ ચારે તરફ ફેલાય છે અને એમાં જેને અગાધ આસક્તિ છે એવા ભ્રમર રૂપી વૈષ્ણવો છે એ ભાગતા ભાગતા દર્શન કરવા આવી રહ્યા છે. તો આ ભ્રમરો એટલે વૈષ્ણવો. માટે કહ્યું કે આ સુગંધે મોહ્યા અલીકુલ આવ્યા. અને ઉત્સવ છે એ અંદર થઈ રહ્યો છે, પણ એમની સુગંધથી ખેંચાઈ ખેંચાઈ અને શ્રી ગુસાઈજીના પ્રભુચરણના દર્શન કરવા ભક્તો છે એ આવી રહ્યા છે, પોતાના નેત્રોને તૃપ્ત કરી રહ્યા છે. દેવી જીવોને થાય છે કે આટલા સમયથી નેત્રો ધારણ કર્યા હતા અને નેત્રો જેની પ્રતીક્ષા કરવા માટે ધારણ કર્યા હતા એની ગતિ અટકી ગઈ છે. હવે આ મુખારવિંદના દર્શન છોડી અમારે ક્યાંય જવું નથી. આ નેત્રોનું ધારણ કરવું આજે સફળ થઈ ગયું, કારણ અમારા પ્રિયના દર્શન થયા. હવે અમારે બીજે ક્યાંય જવું નથી. આ આનંદમાં એમને છે એ વધાઈગાન કરવું છે, પણ તેઓ તો રસ સાગરમાં ડૂબી ગયા છે. અંદર ડૂબેલા હોય તે પોતાની વાત કેવી રીતે કરી શકે? તે વધાઈ ગાવા માટે બહાર છે એ સુત, માગધ, સાધુ સર્વે આવ્યા છે. તે હવે આગળની કડીમાં કહી રહ્યા છે. શું કે છે કે આસુત માગધ સાધુ સર્વે મળ્યા મળ્યા તે માહે માહે, અને આ ઉત્સવ ભૈરા કો કોને જાણે નહીં. આજે દ્વાર ઉપર છે એ સુતજનો, માગધ, બંદીજનો વગેરે શ્રી વલ્લભને વધાઈ આપવા માટે આવ્યા છે. જ્યારે અંદરનો આનંદ છે એ બહાર આવ્યો અને દહીં દૂધ જ્યારે બહાર પણ ઉડવા લાગ્યું ત્યારે એમાંની જે હળદરને કારણે બધા પિત્ત રંગના બની ગયા અને એક રંગે રંગાયા છે. બધા એમાં અંદર પડેલી જે હળદર હોય એના રંગે રંગાઈ ગયા છે, એક જ રંગના બધા થઈ ગયા છે. કલાવતીબેન, ભારતીબેન, જે આર વડાલિયા, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો બધાને આનંદની અભિવ્યક્તિ કરવી છે, પણ કોણ કોણ આવ્યું છે તે કોઈ જાણતા નથી. બધા એટલું જ જાણે છે કે જેના પ્રાગટ્યના આનંદનો ઉત્સવ મનાવવા હું અહીં આવ્યો છું, તો પણ એના જ આનંદને મનાવવા આવ્યો છું.
એકબીજાને હૃદયથી લગાવી ભેટી ભેટીને શ્રી ગુસાઈજીના પ્રાગટ્યની વધાઈ છે આપી રહ્યા છે. એટલો ઉત્સાહ દરેકના હૃદયમાં છે કે તેઓ કોઈ કોઈને જાણતા પણ નથી, એકબીજાને ઓળખતા પણ નથી, છતાં હૃદયમાં એવો જ ભાવ રાખ્યો છે કે જે શ્રી ગુસાઈજીના અમે છીએ એ જ શ્રી ગુસાઈજીના આ પણ છે, અને તેઓ શ્રી વલ્લભના કૃપાપાત્ર છે, એ જ વલ્લભના કૃપાપાત્ર આ પણ છે. એટલે કે આ બધી શ્રી વલ્લભની સૃષ્ટિ છે, શ્રી ગુસાઈજીની સૃષ્ટિ છે. એટલે બધા એકબીજાને ઓળખવા ન હોવા છતાં પણ બધા એકબીજાને ભેટી રહ્યા છે. તો આ ભાવ આવ્યો અને સાચા અર્થમાં પુષ્ટિની અનુભૂતિ થઈ અને એકબીજાને હૃદયથી લગાવી લગાવીને સૌ નાચી રહ્યા છે, પ્રાકટ્યનો આનંદ છે મનાવી રહ્યા છે. આ ઉત્સવમાં સ્વયં સુખદેવજી પણ આવ્યા છે. માટે 14મી કડીમાં કહે છે કે આ સુખદેવ સબળ આનંદિયા વંદયા શ્રી વલ્લભજીના ચરણ, આ ગિરિધરણ શ્રી ભાગવત મારું નિરખશે. તો વૈષ્ણવો, આ જે પંક્તિ છે એ 14મી છે અને 14મી પંક્તિ છે એમાં સુખદેવજી હવે શું કહે છે, ગોપાલદાસજી ગાઈ રહ્યા છે અને એમાં કહ્યું કે સુખદેવજી છે એ સબળ આનંદિયા. તો સુખદેવજી શું અનુભવે છે એ આવતીકાલે સાથે મળીને આપણે બધા જાણીશું. કુસુમબેન જય શ્રી કૃષ્ણ, રમેશભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો વૈષ્ણવો 14મી કડી સાથે આવતીકાલે છે એ સમજીશું. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.